અચાનક વાવાઝોડું વરસાદના કારણે ધુમાડ ચોકડી પાસે મોટી સંખ્યામાં દસ કિલોમીટરથી વધુની ગાડીઓનું ચક્કાજામ થતા એમ્બ્યુલન્સ પણ અટવાઈ હતી. ગુજરાતના અનેક શહેરોમાં ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે ખૂબ જ મોટા નુકસાન થયા હોવાની માહિતી સપાટા પર આવી છે, ત્યારે હાઈવે પર પણ આ નુકસાનથી બાકાત ન રહ્યા હતા. જ્યારે ગતરોજ શહેરના ધુમાડ ચોકડીથી અમદાવાદ જવાના રસ્તા પર દસ કિલોમીટરથી વધુની લાંબી લાઇન લાગી હતી, જેમાં એમ્બ્યુલન્સ ગાડીઓ પણ અટવાઈ હતી. ત્યારે કલાકો સુધી લોકોને જામમાં ફસાઈ રહેવાના કારણે ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. તેવા સમયમાં ટ્રાફિક સમસ્યા હલ કરવા કોઈ ટ્રાફિક પોલીસ કે કોઈ પોલીસ ત્યાં હાજર ન હતી. કલાકો પછી ટ્રાફિક સમસ્યા હલ કરવા કેટલાક પોલીસ કર્મી દેખાયા હતા.
હા, અમે અમદાવાદથી વડોદરા આવતા હતા તો સાડા છ વાગે અહીંયા પહોંચ્યા અને ઓચિંતો આ બે હજુ ટ્રાફિક જામ થઈ ગયું છે અને કોઈ પ્રશાસન તરફથી બી કોઈ આવતું નથી. સાડા છ વાગ્યાથી અહીંયા ઊભા છીએ અમે અને અત્યારે આઠ સવા આઠ વાગે આવ્યા છે, તો હજુ સુધી તો કોઈ ટ્રાફિક અહીંથી ખસતું નથી અને બહુ ફસાઈ ગયા છે. ક્યારે આ છૂટશે અને ક્યારે અમે ઘરે જઈશું, બહુ પરેશાન થાય છે. કોઈ પ્રશાસન નથી અહીંયા, બહુ દુઃખી થઈ ગયા છીએ.
અ, મારું નામ નીતિન વણઝારા છે. અમે અમદાવાદથી છીએ અને વડોદરા મકરપુરા જવાનું છે. લગભગ અમે છેલ્લા લગભગ દોઢ બે કલાકથી અહીંયા ફસાયેલા છીએ. હજી ચાર કલાક સુધી ટ્રાફિક ઓછો થાય એવું શક્યતા છે નથી.
મારું નામ સચિન દેસાઈ છે અને હું આણંદથી આવતો હતો અને અહીંયા લગભગ પોણા સાત વાગ્યાનો અહીંયા ઊભો છું આ રસ્તા પર. છેલ્લા કલાકથી અહીંયા જ ઊભો છું. ટ્રાફિક બિલકુલ હલતો નથી આગળ અને ફૂલ ઓન જામ છે આગળ. કોઈ તંત્રમાં છે નહીં ટ્રાફિકને મૂવ ઓન કરવા માટે અને બધી જ ગાડી આગળ એકદમ ચક્કાજામ, ટ્રાફિક જામ થઈ ગયો છે આગળ. તો એ રીતનું બધું ટ્રાફિક છે આગળ બધું.